નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત ખાતે S.O.Gના અધિકારી તેમજ કર્મચારીઓ દ્વારા NDPSને લગત વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તારીખ 4 સપ્ટેમ્બર 2024ના રોજ 10:30 કલાકથી તારીખ 5 સપ્ટેમ્બર 2024ના રોજ 1 કલાક સુધી S.O.Gના અધિકારી તેમજ કર્મચારીઓ દ્વારા પાલ, અડાજણ, ગૌરવપથ રોડ તેમજ સહારા દરવાજા વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા ચાની દુકાનો પર NDPSને લગત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સદર ચેકિંગ દરમિયાન NDPSને લગતી કે અન્ય કોઈ ગુનાહિત ચીજવસ્તુ મળી આવેલ નથી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.